રાજકોટની વીવીપી એન્જિનિયરિંગ કોલેજ ખાતે Sustainable Water Solution for Saurashtra and Kutch Region વિષય પર રાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કરાશે. આ આયોજન પ્રજ્ઞા સભા સૌરાષ્ટ્ર પ્રાંતના સહયોગથી તારીખ 8 સપ્ટેમ્બર 2024 રવિવારના રોજ કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા પ્રજ્ઞા સભા સૌરાષ્ટ્ર પ્રાંતના સભ્યો દ્વારા માહિતી પૂરી પાડવામાં આવી હતી.
હાલ અમે પ્રજ્ઞા સભા તથા વીવીપી સાથે એક સાથે ઉપક્રમે એક સંયુક્ત રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સનું આયોજન કરેલ છે. આ કોન્ફરન્સ આવતી 8 સપ્ટેમ્બરે રહેનાર છે. આ કોન્ફરન્સ અંતર્ગત દરેક વિષયના વિદ્યાર્થીઓ તથા રિસર્ચર પોતાના રિસર્ચ પ્રોજેક્ટ, રિસર્ચ પેપર અહીંયા પ્રદર્શિત કરી શકશે. તેમજ આ કોન્ફરન્સની વિશેષતામાં જળ એટલે કે પાણીનો બચાવ કચ્છ અને સૌરાષ્ટ્ર રિજિયનમાં કેવી રીતે થઈ શકે એના વિષય ઉપર ચર્ચા, એટલે કે ગોષ્ઠી અને એના ઉપરના રિસર્ચ પેપરો પ્રેઝન્ટ કરવાના રહેશે. મુખ્ય ઉપસ્થિતિમાં આમાં આપણે નરેન્દ્રભાઈ ગોટિયા, જે પૂર્વ કુલપતિ શ્રી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના રહી ચૂકેલા છે, તેમનું જળ વિષય ઉપર ખૂબ મોટું ખેડાણ છે. તો આ જળ વિશે એમનું પોતાનું પણ વક્તવ્ય છે તથા અલગ અલગ યુનિવર્સિટીઝના જે નામાંકિત પ્રોફેસરો છે, જેમને જળ ઉપર કામ કરેલું છે, જળ ઉપર જેમનું અધ્યયન છે, એમના વક્તવ્યો પણ આમાં સામેલ છે. અને વિદ્યાર્થીઓ પોતે પણ પોતાના જળને કેવી રીતે બચાવી શકાય આ વિષય ઉપર જે સંશોધનો હશે એના પેપર પ્રેઝન્ટેશન્સ થવા જનારા છે. આ કોન્ફરન્સમાં જે કોઈ બી રિસર્ચ પેપર રજૂ થશે તેને અમારા માધ્યમ થ્રુ અમે પબ્લિશ કરવાના છીએ, અમારા જર્નલ થ્રુ અમે પબ્લિશ કરવાના છીએ. અને એ રિસર્ચમાં જે ખરેખર સમાજ ઉપયોગી હોય અથવા તો ખરા અર્થમાં જેને આપણે કોઈ ઉપયોગમાં લેવાથી આવનારા સમયમાં જળનું જે કંઈ બી ત્રુટિ છે એને દૂર કરી શકાય, જળનું સિંચન વધુને વધુ કરી શકાય એવા જે પ્રોજેક્ટ છે એનું એક એકત્રિતકરણ કરીને એમાંથી એક પોલિસી ડેવલપ કરવામાં આવશે અને આ પોલિસીને અમે આગળ સરકાર અથવા તો અન્ય ક્ષેત્રોમાં લઈ જઈ અને એનું અમલીકરણ થઈ શકે એની માટેના પ્રયત્નો અમારા દ્વારા, એટલે કે પ્રજ્ઞા સભા દ્વારા કરવામાં આવશે.